rajkot ના શાપરમાં આરોગ્ય કેન્દ્રમાં તાપણું કરવાના કેસમાં ખુલાસો થયો છે. આરોગ્ય કર્મચારીઓએ જિલ્લા આરોગ્ય અધિકારીને આ બાબતે ખુલાસો કર્યો. લેબોરેટરી માટે સળગાવેલ રૂ બોક્સ પર પડતા આગ લાગી હોવાનો જવાબ આપ્યો છે. આરોગ્ય કર્મચારીઓએ સમગ્ર ઘટનામાં ઢાક પીછાડો કરવાનો પ્રયાસ કર્યો. આરોગ્ય કર્મચારીઓ કેન્દ્રમાં તાપણું કરતા હોય તેવું વિડીયોમાં સ્પષ્ટ દેખાઈ રહ્યું છે, પરંતુ તેમણે બીજો જ જવાબ આપ્યો છે. સ્થાનિક વ્યક્તિ આરોગ્ય કેન્દ્રમાં દવા લેવા ગયો હતો અને આરોગ્ય કેન્દ્રમાં કેટલાક કર્મચારીઓને તાપણું કરતા જોયા હતા. જાગૃત નાગરિકે વિડીયો ઉતારીને સમગ્ર ઘટનાને રેકોર્ડ કરી હતી. ત્યારે સમગ્ર ઘટનામાં જિલ્લા આરોગ્ય અધિકારીએ તપાસના આદેશ પણ આપ્યા હતા અને જવાબદાર કર્મચારીઓ પાસેથી ખુલાસો પણ માંગ્યો હતો.
ખબર પડી એ પછી અમે લોકો હરકતમાં આવ્યા હતા અને લોકોને જે પણ શાપર સામૂહિક આરોગ્ય કેન્દ્રના superintendent છે અને સાથે સાથે જે કર્મચારી એની અંદર છે ઇન્વોલ્વ જે દેખાય છે, અમે લોકો ગઈકાલે એ લોકોને કીધું છે કે ભાઈ સોમવારે સવારે તમે આવો અને તમારું જે ખુલાસો છે એ અમે પૂછીશું. એ જો મેનમેડ કશું નહીં હોય તો આપણે એની સામે દંડાત્મક કે તાકીદ આપીને આપણે એ કરી શકીશું. પણ જો એવું લાગે કે ના, એ આગ લાગી છે એના બદલે બીજું કંઈક છે, તો પછી એની સામે દંડાત્મક કાર્યવાહી કરવામાં આવશે. ગઈકાલનો જ છે કે પહેલાનો છે, કારણ કે વિડીયોની અંદર એવું કશું જાણવા મળતું નથી. એટલે આપણે એ લોકોને જે વ્યક્તિઓ હાજર છે એ લોકોને જ પૂછીશું અને એનું નિવેદન પરથી આપણે નક્કી કરીશું કે ભાઈ ક્યારનું છે.
કાલે હું આ દવા લેવા આવ્યો હતો. દવા લીધા પછી મેં કીધું, ભાઈ મને આ દવાથી રિએક્શન આવે છે. આ લોકો કે અમારી પાસે બીજી દવા છે નહીં, આ દવા તમને લાગુ પડી જશે. મેં કીધું આ દવાથી મને રિએક્શન આવે છે, છતાં કોઈ જવાબ દીધો નહીં. એટલે મેં વિડીયો ઉતારવાનું ચાલુ કર્યું તો લેબમાં આ લોકો ભઠ્ઠો કરીને ઊભા હતા.
લાઈટ ત્યારે હતી કે નહોતી?
લાઇટ હતી જ ત્યારે, અને પંદરથી વીસ માણસો અંદર હતા. આખો સ્ટાફ હતો, તાપતા હતા બધાય. અને હવ રીતે હવ જવાબ કોઈ દેવાનું રાજી નહોતું.
તો ઉલ્લેખનીય છે કે આ રીતે જ્યારે કોઈ તાપણું કરતું હોય ને તે પણ આરોગ્ય કેન્દ્રમાં, ત્યાં દવાઓનો જથ્થો પણ હોય છે, આગ લાગી જવાની પણ શક્યતાઓ રહેલી છે. ત્યારે આ લોકો જે પણ આ રીતે તાપણું કરતા હોય, શું તેમનામાં એ સામાન્ય બુદ્ધિ નથી કે આ રીતે તાપણું ન કરાય? કારણ કે ત્યાં જે પણ કેમિકલ હોય તે તરત આગ પકડી લેતા હોય છે. એ પ્રકારના કેમિકલ પણ રહેલા હોય છે, કારણ કે મેડિકલ ફિલ્ડમાં એ પ્રકારના ઘણા કેમિકલ રહેલા હોય છે કે જે તરત આગ પકડી લે. તો આ પ્રકારે તાપણું કરવું તે કેટલું યોગ્ય છે તે સૌથી મોટો સવાલ થાય છે. અને જ્યારે આ ખુલાસો કરવાનો આવ્યો તો તેમણે એવું કીધું કે જે રૂ હતું તે બળી ગયું હતું એટલે અમે ત્યાં ઊભા હતા, એ પ્રકારનો તેમણે ઉડાવ જવાબ આપ્યો છે.
ઉલ્લેખનીય છે કે આ પ્રકારની ઘટના જે ઘટી છે તેમાં જે આગ લગાવી હતી, એટલે કે તાપણું કરવા માટે જે આગ લગાવી હતી, તેમાંથી જો વધુ આગ પ્રસરત અને આગ લાગી જાત તો તેના માટે જવાબદાર કોણ, તે સૌથી મોટો સવાલ છે. અને હવે વાત કરીએ રામ ભરોસે ચાલતા આરોગ્ય કેન્દ્રની. Chhota udaipur ના ક્વાટ પ્રાથમિક સ્વાસ્થ્ય કેન્દ્રના superintendent નો નશાની હાલતમાં હોવાનો વિડીયો વાયરલ થયો છે. સારવાર માટે ગયેલા જાગૃત નાગરિકે વિડીયો ઉતાર્યો હતો અને superintendent PHC સેન્ટરમાં નશાની હાલતમાં હોવાનો વિડીયો વાયરલ થતા અનેક સવાલો ઊભા થયા છે. વિડીયો વાયરલ થતા બેદરકાર ડોક્ટર સામે પગલાં લેવા લોકો માંગ કરી રહ્યા છે. VTV news viral વિડીયોની પુષ્ટિ નથી કરતું. ત્યારે મહત્વની વાત એ છે કે PHC superintendent નો જે રીતે આ વિડીયો વાયરલ થયો છે તે નશાની હાલતમાં હોય તેવું વિડીયોમાં જોવા મળી રહ્યું છે. VTV news આ બાબતે પુષ્ટિ નથી કરતું, પરંતુ એ વાત ચોક્કસ છે કે ગુજરાતમાં દારૂબંધી છે છતાં પણ ઘણી જગ્યાએ લોકો આ રીતે નશાની હાલતમાં જોવા મળી રહ્યા છે. આ વિશે વધુ માહિતી મેળવી અમારા સંવાદદાતા મહેશ ભીલ પાસેથી. મહેશ, જે રીતે આજે વિડીયો વાયરલ થયો છે તેમાં જે પીએચસીના superintendent નશાની હાલતમાં હોય તેવું જોવા મળી રહ્યું છે, શું વધુ માહિતી?
Chhota udaipur ના નસવાડી ખાતે Chhota udaipur ના જે કવાંટ ખાતે જે સામૂહિક આરોગ્ય કેન્દ્ર આવેલું છે ત્યાં ડોક્ટરનો જે નશાની હાલતમાં જે વિડીયો વાયરલ થયો છે તેમાં અનેક પ્રશ્નો સેવાઈ રહ્યા છે. આદિવાસી વિસ્તારની અંદર સરકારના આરોગ્ય વિભાગ દ્વારા અનેક પ્રયાસો કરવામાં આવે છે કે સ્થાનિક લોકોને પૂરતી સારવાર મળે, સમયસર સારવાર મળે, પરંતુ જે અધિકારીઓની નિમણૂક કરવામાં આવે છે તેઓ પણ પોતે જ બેદરકારી દાખવતા હોય એવું અત્યારે સાબિત થઈ રહ્યું છે. કવાંટ ખાતે જે ડોક્ટરનો જે નશાની હાલતમાં જે વિડીયો વાયરલ થયો છે તેમાં અનેક પ્રશ્નો ઉભા થાય છે. આવા જે બેદરકાર જે ડોક્ટરો છે તેમની સામે પણ આરોગ્ય વિભાગ અને સરકારનું જે વહીવટી તંત્ર છે તે ગંભીરતા તેઓની સામે કાર્યવાહી કરે છે ખૂબ જરૂરી છે. Chhota udaipur જિલ્લો એ મધ્યપ્રદેશને આવીને અડીને આવેલો જિલ્લો છે, તો ત્યાંથી મોટા પ્રમાણમાં જે નશા એટલે કે જે ઇંગ્લિશ દારૂની જે હેરાફેરી થાય છે એ Chhota udaipur ના કવાંટની આસપાસના વિસ્તારોમાંથી થતી હોય છે. તો સરકાર પણ આ વિસ્તારની અંદર કડક કાર્યવાહી કરે તો આ વિસ્તારના જે આરોગ્યલક્ષી જે પ્રશ્નો છે એ પણ જે નિરાકરણ આવી શકે એવું છે. તો થર્ટી વર્ષ પહેલા જે ગુજરાતના અનેક વિસ્તારમાં દારૂના ઘૂસણખોરીના જે પ્રશ્નો આવ્યા છે એમાં Chhota udaipur નું જે કવાંટ ખાતે જે આજે બનાવ બન્યો છે એની અંદર પણ સરકાર ખૂબ ગંભીરતા દાખવીને આવા ડોક્ટરો સામે કાર્યવાહી કરે તે જરૂરી છે. જી.
જી જી આભાર મહેશ માહિતી આપવા બદલ.
તો ચાલુ નોકરી હોસ્પિટલમાં નશામાં ચૂર superintendent જોવા મળી રહ્યો છે અને મહત્વની વાત એ છે કે ચાલુ નોકરીએ નશામાં સિવિલનો superintendent જોવા મળી રહ્યો છે. કેવી રીતે ગુજરાતમાં આરોગ્ય કેન્દ્રો ધમધમી રહ્યા છે, આ બે જે દ્રશ્યો આપ જોઈ રહ્યા છો, એક શાપરમાં આરોગ્ય કેન્દ્રમાં તાપણું કરતા જે લોકો જોવા મળ્યા, તો બીજું જે દ્રશ્ય છે જેમાં પીએચસી જે superintendent છે તે નશાની હાલતમાં હોય તેવું જોવા મળ્યું છે. તો ત્યારે આપણું આરોગ્ય તંત્ર કેટલું ખાડે ગયેલું છે તે પણ આ દ્રશ્યો પરથી આપણને જોવા મળશે કે આપણા આરોગ્ય કેન્દ્રમાં કેટલી લોલમ લોલ ચાલી રહી છે અને કેટલી પોલમ પોલ ચાલી રહી છે. આ લોકોને ખબર છે કે આપણને રોકનાર, ટોકનાર અને અહીંયા જોવા આવનાર કોઈ છે નહીં, તો આપણે આપણી મનમરજી મુજબ વર્તન કરી શકીશું. લોકો જે પણ આવે તેમને ઉડાવ જવાબ પણ આપી શકીશું અને આ રીતે તાપણા પણ કરી શકીશું અને નશાની હાલતમાં પણ રહી શકીશું તેવું આ લોકોને લાગી રહ્યું છે. આમના પર પગલાં ક્યારે ભરાશે તે મહત્વની વાત છે. તો પીએચસી superintendent નો નશાની હાલતમાં જે આ વિડીયો વાયરલ થયો છે તે અનેક સવાલ ઉભા કરી રહ્યો છે. એક તરફ સરકારી આરોગ્ય કેન્દ્રો રામ ભરોસે છે, બીજી બાજુ ખાનગી હોસ્પિટલોમાં પણ ભણેલા ગણેલા ડોક્ટર્સ લોકોના જીવ લેતા હોય તેવો દાવો થઈ રહ્યો છે. અમદાવાદના નરોડામાં સ્થિત શેલ્બી હોસ્પિટલમાં બાર ડિસેમ્બરે પીએમજે યોજના હેઠળ સારવાર લેનારા ગીર ગઢડાના ગોહા રબારીનું મોત થયું હતું, જેથી મૃતકના પરિવારે ડોક્ટર પર બેદરકારીનો આરોપ લગાવીને ઓગણત્રીસ ડિસેમ્બર સુધી ન્યાય અપાવવાની માંગ કરી હતી. આમ છતાં મૃતકના પરિવારે ન્યાય ન મળતા મૃતકના પરિવારે શેલ્બી હોસ્પિટલ બહાર પ્રદર્શન કર્યું. પરિવારને ન્યાય અપાવવાની, સહાય આપવાની અને બેદરકારી દાખવનારા ડોક્ટર વિરુદ્ધ કાર્યવાહી કરવાની માંગ સાથે મૃતકના પરિવારે પ્રદર્શન કર્યું, જેમાં પરિવારે આક્ષેપ લગાવ્યા કે દર્દીને દાખલ કરવા સમયે સ્થિતિ સારી હતી, પરંતુ ડોક્ટરની બેદરકારીના કારણે બે વખત ઓપરેશન કરવું પડ્યું હતું, જે પછી ગોહા રબારીનું મોત થયું છે. ઉલ્લેખનીય છે કે આ પહેલા શેલ્બી હોસ્પિટલ મૃતકના પરિવાર પ્રત્યે સંવેદના વ્યક્ત કરીને હોસ્પિટલ પર લાગેલા તમામ આક્ષેપ ફગાવ્યા હતા.
ડોક્ટર સાહેબને પૂછ્યું કે મારા દાદા ભાનમાં ક્યારે આવશે? તો ડોક્ટર સાહેબ અમને એવું કીધું બાર કલાક, અડતાલીસ કલાક અથવા બોતેર કલાકમાં તમારા દાદા ભાનમાં આવી જશે. બોતેર કલાક દાદા ભાનમાં નહીં આવે ત્યારે અમે ડોક્ટર સાહેબને પૂછ્યું કે ડોક્ટર સાહેબ, દાદા હજી ભાનમાં કેમ નથી થતા? ડોક્ટર સાહેબ અમને એવું કીધું, અમે રિપોર્ટ કર્યા છે, દાદા એ કિડની, લીવર, કિડનીમાં ઇન્ફેક્ટ ડેમેજ થઈ છે અને લીવરમાં સોજો આવેલો છે અને ઇન્ફેક્શનનો વધારો છે, એટલે દાદા એ કે થોડો ભાનમાં આવતા વાર લાગશે. એટલે દસ દિવસ પછી ડોક્ટર સાહેબ પાછો દાદાનો રિપોર્ટ કર્યો, સીટી સ્કેન કર્યું. સીટી સ્કેન કર્યું ત્યારે ડોક્ટરોને ખબર પડી કે દાદાને મગજનો લકવો છે. મગજનો લકવો દાદાને ઓપરેશન વખતે થઈ ગયેલો, પણ ડોક્ટર સાહેબને દસ દિવસ પછી ખબર પડી કે દાદાને મગજનો લકવો છે એવું. પછી ડોક્ટર સાહેબ મને વારંવાર એવું ટોર્ચર કરતા હતા કે તમારા કોઈ કુટુંબ અહીંયા મિત્ર મંડળ હોય, તમારા હગાવાલાને બોલાવો, તમે અહીંયાથી બીજા ગમે શિફ્ટ થઈ જાઓ અથવા તમે કે પૈસા ભરો તો તમારી આ બીજી આગળની સારવાર થાય.